બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જુઓ જુઓ હોળી આજે વ્રજમાં રમાય છે. જુઓ જુઓ હોળી આજે વ્રજમાં રમાય છે. વ્રજમાં રમાય છે ને આનંદ લૂંટાય છે. વ્રજમાં રમાય છે ને આનંદ લૂંટાય છે. જુઓ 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 હોળી આજે વ્રજમાં રમાય છે. ગોપી ગોવાળો સૌ નાચે ને કૂદે. ગોપી ગોવાળો સૌ નાચે ને કૂદે. વસંત ઋતુમાં જે વાયુ રૂડાવાય છે. જુઓ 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 હોળી આજે વ્રજમાં રમાય છે. કાળો કાળો કનૈયો ને રાધા ગોરી ગોરી. કાળો કાળો કનૈયો ને રાધા ગોરી ગોરી. બંને વચ્ચે રસાકસી ઝપાઝપી થાય છે. જુઓ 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 હોળી આજે વ્રજમાં રમાય છે. વ્રજમાં રમાય છે ને આનંદ લૂંટાય છે. જુઓ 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 હોળી આજે વ્રજમાં રમાય છે. કનૈયો રાધાને રંગે કેસુડાના રંગથી. કનૈયો રાધાને રંગે કેસુડાના રંગથી. ગોરા ગોરા ગાલ પર ગુલાલ છંટાય છે. જુઓ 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 હોળી આજે વ્રજમાં રમાય છે. કનૈયાનો હાથ ઝાલી રાધા રાણી સંગે. કનૈયાનો હાથ ઝાલી રાધા રાણી રંગે. હાથમાં આવીને કાનો છટકીને જાય છે. જુઓ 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 હોળી આજે વ્રજમાં રમાય છે. પ્રેમનો સંદેશો હોળી લાવે છે જીવનમાં. પ્રેમનો સંદેશો હોળી લાવે છે જીવનમાં. ભક્તો ભક્તિના રંગે ભાવથી રંગાય છે. જુઓ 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 હોળી આજે વ્રજમાં રમાય છે. જુઓ જુઓ હોળી આજે વ્રજમાં રમાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.